તો આપણે panipuri માટે અહીંયા ઘડી ચણા અને બટાકા લઈ લીધા છે. ચણાને મેં લગભગ 7થી 8 કલાક પલાળી રાખ્યા હતા અને હવે આપણે એને બાફી લઈએ છીએ. અહીંયા ઘડી પૂરી પણ આપણે ઘરે બનાવીએ છીએ, એટલે અહીંયા ઘડી 1.5 કપ ઘઉંનો જે લાડુનો લોટ આવે છે એ લીધો છે અને સાથે ઝીણો રવો લીધેલો છે અડધો કપ. જો આ એવો ઝીણો લેવાનો છે અને લાડુનો લોટ લેવાનો છે. આપણે ઘરે જ પૂરી બનાવીશું અને ઘઉંના લોટમાંથી જ બનાવીશું, એટલા માટે આપણે આ રીતે લીધું છે માપ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અહીંયા આગળ મેં પાપડીયો ખાર લીધો છે, જે આપણે પાપડી બનાવતી વખતે નાખતા હોય છે પાપડ ખાર, એ ચપટી એડ કર્યો છે. હવે અહીંયા આગળ મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે 1.5 વાડકી જે ઘઉંનો લોટ લીધો છે 1.5 કપ, તો એનાથી અડધું પાણી લેવાનું છે, હુંફાળું કરીને લેવાનું છે, એટલે કે 3/4 કપ જેટલું પાણી અહીંયા આગળ મેં ગરમ કરીને લીધું છે અને ધીરે ધીરે એડ કરતા જવાનું છે અને એકદમ ટાઈટ લોટ બાંધી લેવાનો છે. અને આ લોટને આપણે થોડીક વાર રેસ્ટ આપી લઈશું. એનું કારણ છે કકરા લોટ બંને છે તો થોડાક પલળી રહે એટલા માટે આપણે એને રેસ્ટ આપી લેવાનો છે. આપણા લોટને રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે પાણીની તૈયારી કરી દઈએ. એની માટે મેં અહીંયા આગળ 1 વાટકી ધાણા લીધા છે ઝીણા સમારીને, સાથે લગભગ 1.5 વાટકી જેટલો ફુદીનો લીધેલો છે, 3થી 4 લીલા મરચાં લીધેલા છે. મરચાં મેં 3થી 4 લીધા છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો વધારે એડ કરી શકો, નહીં તો ઓછા પણ તમે કરી શકો છો. આ રીતે મોટા ટુકડામાં સમારીને મરચાં લઈ લીધા છે. આદુનો 1થી 1.5 ઇંચનો ટુકડો લીધો છે, એને પણ મોટા પીસમાં કટ કરીને લઈ લઈશું. આ રીતે પાણી બનાવો તો ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે અને આ મસાલામાં તમે લગભગ 1.5થી 2 લીટર જેટલું પાણી બનાવી શકો છો. ગોળ એડ કર્યો છે, લગભગ 2 ચમચી જેટલો ગોળ છે અને આમલીને પલાળી અને મેં એનો પલ્પ કાઢીને તૈયાર રાખેલો છે, એ લીધેલો છે, આમલીનો પલ્પ છે. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોડે આપણે મીઠું એડ કરીશું અને સંચળ પાવડર એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે સંચળ પાવડર એડ કરીશું. હવે એને બ્લેન્ડ કરી લઈએ છીએ અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ છીએ. અને આમાં હવે એકદમ તમે ચિલ્ડ પાણી એડ કરો તો આપણું પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. તો અહીંયા આગળ હું 1 લીટર જેટલું ચિલ્ડ પાણી એડ કરી રહી છું. તો આપણું પાણીપુરીનું એકદમ ટેસ્ટી એવું પાણી રેડી છે. તમે ઈચ્છો તો મીઠું એનો ટેસ્ટ કરી જોવાનું, થોડુંક વધતું ઓછું હોય તો એડ કરી લેવાનું મીઠું કાં તો સંચળ. હવે આપણું પાણી એકદમ રેડી છે. તો ચાલો મિત્રો, આપણો લોટ પણ થોડી વાર થઈ ગઈ છે, તો લોટ પણ આપણે જોઈ લઈએ. જો ટાઈટ લોટ છે ને એને થોડોક મસળી લઈશું. મસળી અને એકદમ નાના નાના લુવા કરવાના છે. આપણે પૂરી એકદમ નાની બનાવવાની છે એટલા માટે જો આટલી સાઇઝના નાના નાના લુવા બનાવ્યા છે. અને આ મેઝરમેન્ટમાં લગભગ 150ની આસપાસ પૂરી બનતી હોય છે. જો એકદમ પતલી રાખવાની છે અને બહુ થીક નથી રાખવાની, નહીં તો ખાતા આપણને અઘરું પડશે. એવી પાતળી પાતળી પૂરી વણી લેવાની છે એકદમ.
પણ આ જે લુવા તમે કર્યા છે એને પણ ઢાંકી રાખજો, એને ખુલ્લા નહીં રાખવાના આપણે. અને પૂરી પણ આપણે વણતા જઈએ એમ એમ એને કવર કરતું જવાની છે, કારણ કે આપણે બધી એક એક કરીને તળવાની નથી, આપણે ઘણી બધી વણી લઈશું પછી આ રીતે તળી લઈશું એને. પણ તળતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે પૂરી અંદર મૂકીએ તો એને ઝારાની મદદથી પ્રેસ કરતું જવાનું છે, તો જ એ પૂરી પ્રોપર ફૂલશે. આ એની ટેકનિક છે, તમે ટેકનિક ગણો તો ટેકનિક છે કે જે ગણો તે, પણ આ જ રીતે ફૂલતી હોય છે. તમે એને જો પ્રોપર પ્રેસ કરશો ને તો સરસ ફૂલશે, અને જો તમે પ્રેસ નહીં કરો તો એ ફૂલે પણ નહીં. એટલે આ રીતે એને લાલ કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે બધી પૂરીઓને આપણે. અને એક એક નાખીએ ને તો ઇઝીલી તળાય છે, કારણ કે આપણે બબ્બે સાથે નાખવા જઈએ, બબ્બે ત્રણ ત્રણ, તો પેલું પ્રેસ કરવાનો આપણને ટાઈમ ના મળે એટલા માટે. અને જો તમે આ રીતે પણ એક મોટી રોટલી વણીને એમાંથી કટ કરી લો ઢાંકણથી, એ રીતે પણ થઈ શકે. જો મિત્રો, આ રીતે પૂરીને પ્રેસ કરીને કરી છે તો સરસ ફૂલીને દડા જેવી પૂરી આપણી એકદમ રેડી છે. તો જોઈ શકો છો ને મિત્રો, આપણી પાણીપુરીની પૂરી બધી એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો પાણીપુરી આપણે ખાઈ લઈએ. જો અહીંયા આગળ મેં ખજૂર આમલીની ચટણી બનાવી છે, પાણી છે અને ચણા બટાકા જે બાફ્યા હતા એને મેશ કરીને બટાકાને અંદર મીઠું ને સંચળ પાવડર ને મરચું એડ કરી લીધેલું છે. તો આપણી પાણીપુરી રેડી છે. જો અવાજ જુઓ, કેવો સરસ અવાજ આવે છે ને, બસ એકદમ ક્રિસ્પી ને કડક પૂરી બની છે આપણી. તો ચાલો મિત્રો, પાણીપુરી ખાવા, અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.